મહાનગરપાલિકામાં જન્મ અને મરણના પ્રમાણપત્ર મેળવવા માટે વર્ષોથી અરજદારોને હેરાન થઈ રહ્યા છે. તેમાં હવે પ્રમાણપત્રમાં સંપૂર્ણ નામનો સુધારો આવતા જન્મ મરણની બારીઓ પર લાંબી લાંબી કતારો લાગી છે, ત્યારે તેનો કાયમી ઉકેલ કરવો જરૂરી બન્યું છે. ત્યારે મહાનગરપાલિકાની ઘણી સુવિધાઓ ઓનલાઈન કરી, પરંતુ લોકો જન્મ મરણના પ્રમાણપત્ર મેળવવા માટે કોર્પોરેશન કચેરીએ ધક્કા ખાઈ રહ્યા છે. જન્મ અને મરણ પ્રમાણપત્રના ઈ ઓળખ સોફ્ટવેરમાં વારંવાર ટેકનિકલ ક્ષતિઓ થવાને કારણે પ્રમાણપત્ર કાઢવામાં મુશ્કેલી પડી રહી છે.
આજના ડિજિટલાઇઝેશનના યુગમાં પણ હજુ કોર્પોરેશનમાં પ્રજાજનો લાંબો સમય કતારોમાં ઊભા રહી સમયનો વ્યય કરી રહ્યા છે. કોર્પોરેશને ઘણી સુવિધાઓ ઓનલાઈન કરી, પરંતુ લોકો જન્મ મરણના પ્રમાણપત્ર મેળવવા માટે કોર્પોરેશન કચેરીએ ધક્કા ખાઈ રહ્યા છે. કોર્પોરેશન દ્વારા તેના ઉકેલ માટે મુખ્ય કચેરી ઉપરાંત પૂર્વ અને પશ્ચિમ ઝોનલ કચેરીમાં પણ જન્મ, મરણ અને લગ્ન નોંધણીના પ્રમાણપત્ર મેળવવા માટે સુવિધા ઊભી કરવામાં આવી છે. તેમ છતાં આ પ્રશ્નોનો ઉકેલ આવતો નથી. પૂર્વ અને પશ્ચિમ કચેરીએ ઝડપથી પ્રમાણપત્ર નહીં મળતા હોવાની ફરિયાદને કારણે લોકો ધક્કા ખાઈ રહ્યા છે. જન્મ મરણ પ્રમાણપત્ર મેળવવાની બારીઓ સવારે સાડા દસથી એક કલાક દરમિયાન ખુલતી હોવાને કારણે લોકો હેરાનગતિ ભોગવી રહ્યા હોવા સંદર્ભે સ્ટેન્ડિંગ કમિટીમાં પણ તેના તાત્કાલિક ઉકેલ માટે વ્યવસ્થા ઊભી કરવા સૂચના આપી હતી. તદુપરાંત બારીઓ અને સ્ટાફ વધારવા પણ વિભાગની જાણ કરી હોવા છતાં હજુ સુધી સ્ટેન્ડિંગની સૂચનાનું પણ પૂર્ણપણે પાલન થતું નથી. જે રીતે અરજદારોનો ઘસારો છે તે પ્રમાણે એક બારીની વધેલી સુવિધા અને સ્ટાફ ઓછો પડે છે, જેથી લોકો હેરાન થઈ રહ્યા છે.
અત્યારે કેવાયસીની કામગીરી સાથે સાથે શિષ્યવૃત્તિ માટે જે કામગીરી ચાલે છે એના માટે ઘણા બધા સુધારાના કામ જે સુધારાને અરજીઓ આવી રહી છે. સાથે સાથે જે રૂટીનમાં પણ જન્મ અને મરણના જે કેસીસ થાય છે એની પણ, એટલે કે દરરોજે છેલ્લા થોડા સમયમાં આવક એપ્લિકેશનની સંખ્યા ખૂબ વધી છે. એના માટે થોડી સી ગર્દી જન્મ મરણના દાખલાના કાઉન્ટર ઉપર જોવા મળે છે. એને સોલ્યુશન કરવા માટે આપણે મેન પાવર પણ વધારી છે અને ટૂંક સમયમાં આપણે એને વધારે મેન પાવર અને જુદા જુદા લોકેશનમાં પણ કરીને આ પ્રશ્નને થોડાસા સોલ્વ કરવાનો પ્રયાસ કરીએ. સ્થાનિક લેવલે જો આપના જે કમ્પ્યુટર વિભાગ અથવા કમ્પ્યુટરના જે લોકલ પ્રશ્નો છે, આ આ તો આપને સ્થાનિક લેવલે સોલ્વ કરી દેવામાં આવે છે. અમુક પ્રશ્નો જે ઉપરથી એના માટે પણ આપણે સંકલન કરતા રહીએ છીએ.
વારંવાર કોમ્પ્યુટરમાં ટેકનિકલ ક્ષતિને કારણે મુશ્કેલી થતા જન્મ મરણ પ્રમાણપત્રના ઈ ઓળખ સોફ્ટવેરમાં વારંવાર ટેકનિકલ ક્ષતિઓ થવાને કારણે પ્રમાણપત્ર કાઢવામાં લાંબો સમય જાય છે, જેથી અરજદારોને નિયત સમયમાં પ્રમાણપત્ર મળતા નથી. મહાનગરપાલિકાના વર્ષ બે હજાર વીસ પહેલા પોતાના સોફ્ટવેરમાં થતી કામગીરી સમયે તેના ઉકેલ પણ તાત્કાલિક મળી જતા હતા, પરંતુ સરકારના ઈ ઓળખ સોફ્ટવેરને કારણે વધુ મુશ્કેલી રહે છે. ત્યારે હવે રેશન કાર્ડમાં કેવાયસી અને અપાર કાર્ડ માટે જન્મના દાખલાના સુધારવા માટે લોકોની ભીડ છેલ્લા બે ત્રણ મહિનાથી વધી રહી છે.
રોજના સાતસોથી વધુ લોકો દાખલામાં સુધારા કરવા મહાનગરપાલિકામાં આવે છે. જન્મના દાખલામાં સુધારો કરવા લોકોની સંખ્યા એક સાથે વધી જતા સમસ્યા ઊભી થઈ છે. કોર્પોરેશન દ્વારા હાલમાં એક બારીની સુવિધા વધારી છે, પરંતુ જન્મના દાખલામાં સુધારા માટે એક સાથે થયેલા ઘસારાને પહોંચી શકતા નથી.